યુવતીને બે દિવસથી હોસ્પિટલમાં દાખલ કરી હોવા છતાં યોગ્ય સારવાર નથી આપવામાં આવી રહી તેવા ગંભીર આક્ષેપ પરિવારના લોકો દ્વારા કરવામાં આવ્યા છે. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ ફરી એક વખત સારવારમાં બેદરકારીના ગંભીર આક્ષેપોના કારણે વિવાદમાં જોવા મળી રહી છે. અહીં હોસ્પિટલમાં એક પચીસ વર્ષીય યુવતીને સારવાર અર્થે લાવવામાં આવી છે. બે દિવસ થઈ ગયા છે, પરંતુ યોગ્ય સારવાર હોસ્પિટલ તરફથી આપવામાં નથી આવી રહી. તેને હોસ્પિટલમાં દાખલ કરી હોવા છતાંય સારવાર કરવામાં વિલંબ કરવામાં આવી રહ્યો છે તેવા ગંભીર આક્ષેપ પરિવારના લોકો દ્વારા કરવામાં આવ્યા છે. અને આવા આક્ષેપ જ્યારે પરિવારના સભ્યો કરતા હોય ત્યારે એસએસજી હોસ્પિટલના વહીવટી તંત્ર અને તાત્કાલિક સારવાર વિભાગ સામે ઘણા સવાલો ઊભા થાય છે.
મારું નામ પ્રિયંકા સાગર પવાર છે. અમે અમારા નણંદ છે, અમે એસએસજી હોસ્પિટલમાં લઈને આવ્યા છે એમને. પર હવે અમે ગાયનેકમાં બતાવવા ગયા હતા એને, તો ગાયનેકમાં ત્યાં બીપી ચેક કરી, એનું પેલું બ્લીડિંગ થાય છે એના માટે, તો એનું બીપી લો થઈ ગયું, તો એ મેડમે કાગળ પર લખીને આપ્યું કે તમે તાત્કાલિકમાં લઈ જાઓ, ત્યાં સારવાર થશે. તો પછી હવે અમે અહીંયા આવ્યા તો એ મેડમે પહેલાં પહેલાં એક સર હતા સારા, એમને જોયા, એમને બધું બીપીને એવું બધું ચેક કર્યું. પછી કાલે, એટલે કાલનો એને ખેંચ આવેલી ને, તો કાલનું કેસ પેપર અમારા જોડે માંગતા હતા, તો કાલનો કેસ પેપર તો અમારા જોડે અહીંથી જ લઈ લીધું હતું. તો પેલા જે સરને વાત કરી તો એ મેડમ અમને એવું કહે છે કે તમને કાલે પેલા જે જે મેન્ટલના મેડમ છે ને ત્યાં જ જવું પડશે. તો જે પીરિયડનું પ્રોબ્લેમ છે, જે માસિક એને હર મહિને આવે છે એની તકલીફ છે, એના લીધે મેન્ટલનું ક્યાં આવ્યું? મેન્ટલમાં તો એના લીધે તો મેન્ટલમાં ક્યાં બતાવવા જવાનું, એવું કહેવાનો મતલબ છે.
તમારું શું કહેવું છે?
અમારે એવું કહેવું છે કે અમારા જોડે પૈસા ના હોય એટલે જ અમે સરકારીમાં આવતા હોય, તો તમે પેશન્ટની સારી સારવાર કરો ને એમ કહેવા માંગીએ છીએ અમે.
સારવાર નથી મળી રહી વાત છે.
સારવાર બરાબર અમે બોલીએ ને તારે અમને કહે છે કે ભાઈ તમે અહીં બતાવવા જાઓ ત્યાં બતાવજો. પેશન્ટને ઊભું જ ના થવાતું હોય તો પેશન્ટ જાય કે કેવી રીતના? તો મેં એમને બોલી બી કે મેડમ અમને એને ચક્કર આવે છે તો તમે કશું દવા આપો, તો કે ચક્કરની દવા નથી. બરાબર.
તમારી માંગ શું છે? શું કહેવું?
અમારી માંગ એ જ કે પેશન્ટને ભાઈ તમે અહીં લાયા છે તો તમે સારી ટ્રીટમેન્ટ આપો ને. કહેવાનું મતલબ કલાક કલાક સુધી તો પછી પેશન્ટને જોવા નહીં આવતા ને એ નહીં કરતા.
સાહેબ, કોઈ ડૉક્ટર દ્વારા તમને અપશબ્દો બોલવામાં આવ્યો, તમે
અમે કાલે આવ્યા હતા ને એ સરે અમને કાલે અમને ગારો આપેલી.
કોણ હતી એ કોણ?
એ ડોક એ ડૉક્ટરનું નામ તો નહીં ખબર, પણ સામે આવે ને તો ઓળખી લઈશ. અને હમણાં જે એક મેડમ અંદર છે એ મને એવું કહે છે કે તમારું પેશન્ટ છે, તમે કેવી બી રીતના લઈ જાઓ. તો અમારું પેશન્ટ છે, અમે કેવી બી રીતના લઈ જઈએ તો પછી અહીં લાવીએ શું કરવા? અમે પૈસાથી મજબૂર છે એટલે અમે સરકારીમાં આવતા હોય.
તો હવે શું કરશે, આગળ શું કરશે?
આગળ મારે કશું નહીં, અમારું જે પેશન્ટ છે એને તમે સારી ટ્રીટમેન્ટ આપો એમ.